ચલણી નોટો સાથે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. કોણ છે આરોપી, ક્યાંથી મંગાવી હતી નોટો અને કેટલી નોટો જપ્ત કરવામાં આવી છે?
અ, ગઈકાલ તારીખ ત્રણ દસ બે હજાર પચીસના રોજ અમદાવાદ ક્રાઇમની ટીમ અ, પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન સાબરમતીના નદીના કોતર છે, અ, નંદીગ્રામ નાને ચિલોડા પાસે, ત્યાં એક ઈસમ છે અ, જેનું નામ અમન ઉર્ફે બાબુ વિનોદકુમાર શર્મા છે. અ, એની પાસે બનાવટી ચલણી નોટો છે એવી માહિતી ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળેલી હતી. જે મળેલ માહિતી આધારે આ જે બનાવ જે બનાવવાળી જગ્યા છે તે જગ્યાએ રેડ કરતા આ જે ઈસમ છે અમન ઉર્ફે શર્મા બાબુભાઈ શર્મા એ મળી આવેલ અને એની ઝડપી તપાસ કરતા તેના હાથમાં જે થેલી હતી એમાંથી અ, બનાવટી ચલણી નોટો સો રૂપિયાના દરની ટોટલ ત્રણસો તોતેર નોટો મળી આવેલ, એટલે કુલ અ, કુલ સાડત્રીસ હજાર ત્રણસોની નોટો મળી આવેલી હતી. આ નોટો છે નકલી છે કે નહીં એ ચેક કરવા માટે અ, સ્થળ પર ડીએફએસની ટીમ, એફએસએલની ટીમને બી બોલાવેલી અને એમના દ્વારા બી પુષ્ટિ કરવામાં આવેલી હતી કે આ જે તમામ ચલણી નોટો છે એ નકલી છે. અ, જેના આધારે આ કામના આરોપી છે એની ધરપકડ કરી અને અ, તેના વિરુદ્ધ ડીસીબી ક્રાઇમ બ્રાન્ચ ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ છે. તેમજ આ કામેની આરોપીની વધુ પૂછપરછ કરતા જાણવા મળેલ છે કે આ જે આરોપી છે એણે અ, જે સામેનો જે જે વ્યક્તિ પાસેથી નોટો મંગાવેલી છે એનો જે સંપર્ક છે એ ઇન્સ્ટાગ્રામ મારફતે કરેલો હતો અને ઇન્સ્ટાગ્રામ મારફતે જ તેનો વોટ્સએપ નંબર મેળવી અને સામેવાળી જે આ બીજી જે અન્ય આરોપી છે જેનું નામ અમન કરીને આ કામના આરોપીએ જણાવેલું છે એની પાસેથી ટોટલ પચાસ હજારની ચલણી નોટો આજથી ચારેક મહિના પહેલાં મંગાવેલી હતી. અને આ સિવાય જે અન્ય નોટો છે એ એણે અન્ય સામાન્ય કામોમાં જેવી રીતે દૂધ લેવું કે અન્ય બીજા કામોમાં કે ખાણીપીણીમાં કે રીતે વાપરી નાખેલ હોવાની હકીકત તેણે પોતાના નિવેદનમાં જણાવેલી છે.
સાહેબ, અત્યાર સુધીમાં કેટલી
સાહેબ, પહેલી વખત એવું સામે આવ્યું કે પાર્સલમાં નોટો સપ્લાય થઈ હોય છે. બાકી સ્વાભાવિક રીતે નોઈડા લાઇનથી નોટો છે તે દેશમાં આવતી હોય છે. નવી મોડસ ઓપરેન્ડી કેવી રીતે સામે આવી અને જે અમન છે તેનું કોઈ બેકગ્રાઉન્ડ ડિટેલ, કોઈ માહિતી મળી છે?
આ કામે જે અમન છે એનો વોટ્સએપ નંબર મળેલ છે અને એની જે વિગત છે એ ટેકનિકલ રીતે મેળવવાની ચાલુ છે. ડીટીડીસી કુરિયર છે એના મારફતે આ નોટો મંગાવેલા મંગાવવામાં આવેલી હતી અને જેના દ્વારા જાણ થયેલ છે કે એ એડ્રેસ છે નોઈડાનું જ છે, પણ જે બીજી ટેકનિકલ માહિતી છે મેળવી અને જે આરોપી છે તે તેના સુધી પહોંચવા માટેની તપાસ ચાલુ છે.
સાહેબ, આ જે નોટો મંગાવતો હતો, સો રૂપિયાની નોટ એક લેવી હોય તો સામે કેટલા રૂપિયા ચૂકવતો હતો?
અ, આ કામેના આરોપીએ ટોટલ પચાસ હજારની નોટો મંગાવેલી હતી અને જેના પેટે એણે નવ હજાર રૂપિયા ફોનપેથી ચૂકવેલા હતા.
સાહેબ, ઇન્સ્ટાગ્રામમાં આ રીતે સંપર્કમાં આવ્યા એટલે કેવી રીતના નોટોની ડિસ્કશન કેવી રીતના થઈ?
આનો સંપર્ક જે થયો,
એને કે સોશિયલ મીડિયા પર એવું નકલી નોટોનું શેર કર્યું હતું, કેવી રીતના આના સંપર્કમાં એ
આ કામે આ આ જે આરોપી છે એણે સર્ચ કર્યું હશે ને એના આધારે એને નંબર મળ્યો હતો અને એના આધારે જ એણે મંગાવેલી છે આ નોટો.
એટલે એને જાતે જ નકલી નોટોનું
અમને અમને કોઈ જાહેરાત મૂકી હતી કે લોકોને એટ્રેક્ટ, મતલબ પોતાના સંપર્ક આવી એ માટે કયા કયા પ્રયત્નો સોશિયલ મીડિયામાં કર્યા હતા, એ અંગે કોઈ તપાસ દરમિયાન માહિતી?
જાતે જ જાતે સર્ચ કરેલું. એ બાબતે હજી આગળની તપાસ ચાલુ છે, એની પૂછપરછ આરોપીની ચાલુ છે.
સાહેબ, આરોપીનું બેકગ્રાઉન્ડ?
સાહેબ, આરોપી પકડાયા છે, એનું બેકગ્રાઉન્ડ શું છે? કામ ધંધો, નોકરી, અભ્યાસ શું?
આરોપી જે અમન છે એ બાર પાસ છે અને એના બે બ્રધર છે અને એના ફાધર છે અને એ બધા સાથે ફર્નિચરનું કામ કરે છે કોબા ખાતે.
સાહેબ, આવું કરવા પાછળનું કારણ શું?
સાહેબ, આ નકલી નોટોના વ્યવસાયમાં જોડાવા પાછળનું કારણ શું? આ ફાઇનાન્શિયલ?
આર્થિક આર્થિક ફાયદો, કારણ કે એને નવ હજાર સામે પચાસ હજાર રૂપિયા મળે છે અને એ બેનિફિશિયલ માટે, આર્થિક ફાયદા માટે જ એણે આ પોતાનું કામ કર્યું.
કેટલા પૈસા વાપર્યા છે?
એમાંથી સાડત્રીસ હજાર ત્રણસો પડ્યા છે પચાસ હજાર, બાકીના રૂપિયા એણે વાપરી નાખ્યા છે મોજશોખ માટે.
મોજ શોખમાં સારી થઈ.